તો જય દ્વારિકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મિત્રો? બધા મજામાં જશો? આપણો વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને વાગી ગયા છે 10:30. અને આજે સવાર કંઈક આમ અલગ જ છે, આમ સમજી લો ને, આમ સવારે થાર પડતો હતો ને પછી આમ થોડુંક ઠંડી જેવું વાતાવરણ હતું, પણ મજા આવતી હતી. આજનું મોસમ બહુ મસ્ત હતો, મજાનું. અને આપણે આજે વહેલા વહેલા ઉઠીને નાહી લીધું છે, કેમ કે આજે મા અને બાપા મહાકુંભમાંથી રિટર્ન આવે છે, એટલે એમનું સામૈયા કરવાના છે. તો આજે આપણે વહેલા વહેલા ઉઠીને નાહી લીધું છે, બસ મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ. અને આપણા લક્ષ્મણભાઈ સવાર સવારમાં ઉઠીને ગાડી ધોવે રહ્યા. લક્ષ્મણભાઈ, જય દ્વારકાધીશ. કાનાભાઈ, જય દ્વારકાધીશ ભાઈ. આ 2-4 દિવસથી સમજી લો ને આપણે આને આમ સફાઈ જ નથી કરી. આમ તમે જોઈ લો ને, આમ માથે રજી ચડી ગઈ છે ફૂલ. इसको पहले हम सफाई कर देते हैं, नहीं पहले हम मस्त मजा की चाय पी लेते हैं। चाय पीने के बाद अपना मूड फ्रेश होगा, ऐसे अपना मूड फ्रेश नहीं होगा। અને લક્ષ્મણભાઈ આપણા કેટલા ટાઈમથી એમ જ કે તારા યુટ્યુબ ના પૈસા કે દે, આવશે આવશે ભાઈ આવશે, કોક દી આવશે. ઓકે, શેમાં? આઈફોન માં? ના ના ભાઈ, વેલા મોડા આવવાના જ છે એ પૈસા, હમ કરકે દિખાએંગે. જો આપણા લક્ષ્મણભાઈ હાથે ગાડી સાફ કરે.
4, 5, 6 મહિનાથી તું કે રમણ કે રૂપિયા આવશે, રૂપિયા આવશે.
એટલે ભાઈ યાર પહેલે મહેનત કરવાની હોય, મહેનત વગર કાંઈ થવાનું નથી. કાનાભાઈ એમ કે તમે લાખ રૂપિયા ક્યાંક વ્યાજે આપી દીધા હોત તો તમારે ના ભાઈ એવું
તો 2% વ્યાજ આવત, 2000 રૂપિયા, 12,000 રૂપિયા આવી ગયા.
4 મહિના આપી, 4 મહિના તને કા રૂપિયા રૂપિયા મારે કે આયા નહીં ને તો ફોન પડાવી લેવો.
ભાઈ હવે સબસ્ક્રાઈબરો, આ આપણા ઇજ્જતનો સવાલ હે, એટલે તમે થોડીક ધ્યાન આપજો આપણામાં. એટલે આપણે સબસ્ક્રાઈબ 1000 થઈ જાય ને એટલે બસ 1000 સબસ્ક્રાઈબર થઈ જાય એટલે આપણે કહી દઉં ભાઈ 1000 તો કમ્પ્લીટ કરી નાખ્યા છે આપણે. એટલે અંદરથી સફાઈ કર અંદરથી. હા, ગાડી ખાલી મારા હાથમાં હોય ને, મારા હાથમાં તો આમ ઘોડો બનાવીને રાખું. તો ગાઈસ તમે જોડાયા રહેજો, આપણે આગળ વ્લોગ કન્ટિન્યુ કરશું પછી. Bye bye. એમનું ટાઈમિંગ હતું થોડું વહેલું આવવાનું, સમજી લો ને 6-7 વાગે અમને એમ કે આવી જશે. તો લક્ષ્મણભાઈ બિચારા હવાર હવારમાં જઈને ફૂલ લઈ આવ્યા. ફૂલ પેલા આપણે ફૂલને આપણે મૂકી દઈએ ફ્રીજની અંદર. ફ્રીજમાં મૂકી અને પેલે આપણે મસ્ત મજાની ચાય પી લઈએ. ચાય પીશું ને એટલે આપણું મૂડ થોડુંક આમ ફ્રેશ થશે, ને કે ચાય પીધા વગર તમને ખબર હે ને ચાય વિના ચેન પડે નહીં. એ દેવા, દેવા ભાઈ વહેલા વહેલા ઉઠે, એમનું મૂડ જયારે મોબાઈલ ના જોવે, મોબાઈલ જોવે ને ત્યારે એનું મૂડ ફ્રેશ થાય. હું જોઈ રહ્યો તું બોલ તો કાકા. ઓય દેવા કાકા, એ અત્યારે જોવે એમ જ નથી. આપણા હરિભાઈ પણ આવી ગયા છે અને આપણે હરિભાઈને મળી ઘણા દિવસ પછી હરિભાઈ આયા. હરિભાઈ જય દ્વારિકાધીશ ભાઈ, કેમ છે ભાઈ?
જય દ્વારકાધીશ ચેતનભાઈ, કેમ છો? મજામાં?
મજામાં? મોજ જોઈને આપણે શું હોય.
બીજી આ આખી અલગ છે, જો મોકલાવું તને.
ક્યાં દેખ રહે હો ભૈયા?
બિઝનેસ.
ભાઈની બહુ મોટી મીટિંગ હાલે રહી.
તો બધો કચરો ક્યાંથી કાઢવાનો હોય આ લોકોને?
અદાણી બધી
યે જો કાચમાં આપણે દેખાય ને બાકી હીરો
એક ટેમ્પા કાંઈ નહીં થાય, નકર ચાર પાંચ ટેમ્પા મૂકી દી.
છોડાવી જ નાખો 4-5 ભેગા, એક આપણા નામે લખી નાખજો.
પાછો મૂકી આપણે.
4-5 મિનિટ નથી ગઈ.
ક્યાં એવડો બધો માલ
ટ્રેક્ટર કેવું હાલે કાના?
હાલે રાખે ભાઈ.
તો બસ. અને આપણા લક્ષ્મણભાઈ નીકળી ગયા છે ભચાઉ જવા માટે, એમને થોડું કામ છે. ઓ સર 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 માં એક આમ આપણા લાશ મળી ગઈ. એ કબૂતર આ ઉપરથી કરંટ થઈને મરી ગયું લાગે બિચારો. તો આપણે પેલા આને સમાધિ આપી દઈએ ને કે બિલાડો.
ચેતનને એક પોઈન્ટ મળી ગયો.
ઓકે,
ચેતનને એક પોઈન્ટ મળી ગયો.
બિલાડો આને લઈ જશે, એટલે આપણે પેલા આને મસ્ત મજાનો ખાડો કરીને દાટી દઈએ, પછી આપણે વ્લોગ કન્ટિન્યુ કરીએ ગાઈસ.
ક્યાં દાટે, ક્યાં દાટ?
અને બિલાડો ખાઈ જશે ને તો એ આપણે જોઈ નહીં.
અને આપણે ખજૂરભાઈના મોટા ફેન છીએ એટલે દાટવું પડશે.
હવે બોલો વન્સ મોર. હરી હરી એ હરી.
એમ કહું, ચેતનભાઈ ખજૂરભાઈના મોટા બિગ ફેન હે એટલે દાટવું જ પડશે.
હા, એટલે આપણે પેલા એને દાટી નાખી, બિલાડું ખાઈ જાય ને આપણને પસંદ નથી. ઓમ ઓમ ના ખબર હોત ને ખાઈ ગયો તો કોઈ વાંધો નતો, પણ આપણે આને પેલે સમાધિ દઈ દઈએ. ઓમ શાંતિ ઓમ.
ખાડો વધારે ઊંડો કરો તો આજે, ખાડો ઊંડો કરો તો આજે.
જરૂરી છે ને આને કે બિલાડો ખાઈ જાય. તો ગાઈસ અડધો કલાક જેવું થઈ ગયું, પણ હજી મા બાપા આવ્યા નથી, કેમ કે એમને રસ્તામાં ક્યાંક વચ્ચે વાર લાગી ગઈ છે. હરીભાઈ લઈ જવાનું વિચાર લાગે, બે જ છે, લેવી હોય તો બોલ.
તો આનું શું છે? આ નવે નવી છે, પણ હવે આને શું તમે કરવા કરો?
એ યાર આ બધા ડ્રાઈવર બાઈવર લઈ જાય લઈ જાય ને પથ્થારે ફેરવી નાખી છે. ગ્રાહક હોય તો કેજે 5000.
ખોલું હે ભંગારમાં?
ના હે એક મોડલ પાછું. કોરોનો ક્યારે આવ્યો ત્યારે જ લઈ આવ્યા હતા, પણ પછી બચારાના પિસ્ટન બિસ્ટન બધા ખોલી નાખ્યા. તો પેલે ડ્રાઈવર વાપરી, પછી એજન્સી ગઈ.
કિક ફેલ થઈ ગઈ,
કોમેન્ટ કરજો કોઈને બાઇક લેવો હોય તો આપણે દઈ જ દેવાની છે આને. એક મોડલ છે,
કિક ફેલ થઈ ગઈ છે તને.
એક ફેલ નથી થઈ ગઈ, બસ ખાલી છટકી ગઈ છે. સર્વિસ નો ખર્ચો અમે આપી દઈશું જો કોઈને લેવી હોય તો.
હીરો HF હે ને, HF deluxe Hero.
HF deluxe. વંચાતો નથી હવે. હા,
એલા રજી ચડી ગઈ છે, બાકી કાંઈ નથી અંદર. તો ગાઈસ, કોઈને લેવી હોય તો કોમેન્ટ કરી નાખજો.
2500 રૂપિયા.
એ જ આછા 2500 રૂપિયા નહીં, 150 રૂપિયા દેગા. ડાયલોગ નથી, 150 રૂપિયા દેગા. હું કહે?
તો બેટરી ફેલ હે, કાંઈ પોઈન્ટ પોઈન્ટ તો બતાવતો નથી. આ આટલું સાફ કરીને માંડ જોયું કે કાંઈ દેખાય કે નથી દેખાતું.
ના ના, અરે બેટરી ઉતરી ગઈ છે, પડ્યું હે ને એટલે.
ઉતરી હું ગઈ, આ બધું દેખાય એ પ્રમાણે બેટરી છે કે નહીં એ જોવી પડશે.
હે હશે હશે, બેટરી તો યાર, બેટરી તો ખપરિયા વીખી રાખે
બેટરી તો હે ને, છે ફેલ બેટરી.
તો પછી ભલા માણ. એટલે આમાં કેવું છે કે આ બાઈક નું માન એટલે નતું કે ઓલા બે આવી ગયા ને ઘોડા, એટલે એ બિચારાનું માન નથી. એમે આ GJ 39 વાળું આવ્યું ને પછી તો બિચારાનું કાંઈ માન નથી. ગાઈસ, કોઈને લેવું હોય તો કમેન્ટ કરી નાખજો, આપણે આને દઈ જ દેવાનું હોય.
મફતના ભાવમાં.
એ મફત નહીં હો ભાઈ, મફત में क्या कुछ आता है અભી? ક્યાં મફત में कुछ आता है?
આને
એ તો ભાઈ રાજા હે, રાજા. તો ગાઈસ, વ્લોગમાં જોડાયા રહેજો, આપણે મળીએ આગળ કન્ટિન્યુ, તમે જોડાયા રહેજો બસ. અને થોડો ઘણો સપોર્ટ કરો યાર, હમણાં સબસ્ક્રાઈબર બહુ ઓછા આવે. તો હરીભાઈ, જાવું હે ક્યાંય બજારમાં ચાય પાણી પીવા ત્યાં સુધી?
હાલો આપણે જતા ભૈયા.
બાય બાય. ચાય પીતા આવી અને થોડો ઘણો નાસ્તો કરતા આવી, કેમ કે સવારની ચાય સિવાય કાંઈ પીધું નથી. કાંઈક નાસ્તો પાણી કરતા આવી. તો આપણા બુલેટ નિકાલો. ગાઈસ, આપણે ક્યાંય જવું હોય ને તો પહેલા આપણે ગાડીની સફાઈ કરીને જ નીકળી. ગાડી સફાઈ કર્યા વગર નીકળી નહીં, કેમ કે આપણે મેલી ગાડી એ મજા જ ના આવે. પણ હરીભાઈને ચાય પીવાનું મન થઈ ગયું તો આપણે પેલા ચાય પીતા યાર, ધોયા વગર લઈ જાય. ટાઈમ જ નથી મળતું, શું કરવાનું? ચલો, અમે ચાય પીતા આવી, નાસ્તો કરતા. તો ગાઈસ, ફાઇનલી અમે નીકળી પડ્યા છીએ ગાંધીધામ બજારમાં, કાંઈક નાસ્તો પાણી કરી લઈએ. અને આપણો આ ડ્રીમ જાય છે. ડ્રીમ આ નથી, ડ્રીમ તો દેખાતું નથી. મસ્ત મજાની બે પ્લેટ નો ઓર્ડર આપી દીધો છે, ઇડલી સાંભાર.
ફટાફટ નાસ્તો કરી લઈએ અને પછી નીકળીએ ઘરે. તો ગાઈસ, જોડાયેલા. તો ફાઇનલી આવી ગયો છે આપણો નાસ્તો. શું કે ભાઈ, મજા?
હો, મજા હો ભાઈ.
તો બસ, ભાઈ આવી ગયા નાસ્તો કરવા. તો ચલો, પહેલા નાસ્તો કરી લઈએ ને પછી વ્લોગને કન્ટિન્યુ કરીએ. ઇડલી સાંભર. તો ગાઈસ, નાસ્તો કરીને મસ્ત મજાના થઈ ગયા છીએ ફ્રી. અને હવે આપણે હરિભાઈ કે છે આજે શું કહેવાય, દાતાર આપણે હરિભાઈ થતા નાસ્તાના, એટલે હરિભાઈ કે છે હવે ચલો મસ્ત મજાની ચાય પી લઈએ. તો હવે ચાય પીતા આવીએ મસ્ત મજાની અને પછી જઈએ ઘરે. ત્યાં સુધી આવી જશે એ લોકો, મા બાપા બધા. તો ચલો ચાય પીતા આવીએ, નીકળીએ. તો ફાઇનલી ખેતલા આફા કેફેમાં આપણે પહોંચી આવ્યા છીએ. તો હવે અંદર ઘૂસી જઈએ જલ્દી અને મસ્ત મજાની ચાય પી લઈએ, કેમ કે હવે આપણી પાસે ટાઈમ નથી. તો જલ્દી જલ્દી પહોંચી જઈએ અંદર અને મસ્ત મજાની ચાય પી લઈએ. અરે 2 મિનિટ તો શાંતિ રાખો, વ્લોગમાં આવી જાય. અરે આના દાતાર મારે થવું પડશે એમ ને.
યસ.
ચાય.
जी।
ચાય.
कितना?
દો.
और क्या रहेगा भैया?
બસ ચાય.
80 रुपए आपके।
80 રૂપિયા?
जी हाँ। ओम प्रकाश सर को दो चाय बना के दो।
બોલો, આપણે ઘરે બાય હોટલમાં પીએ તો 10 રૂપિયામાં પતી જાય, અહીંયા 80 રૂપિયા ચાય છે.
लीजिए आपका।
મોંઘવારી, મોંઘવારી મારી નાખવાની. 80 રૂપિયા ચાય કા? બહુ મોંઘી યાર. તમે જોઈ શકો છો, 80 રૂપિયા ચાયના. જોઈ શકો છો તમે, પૈસે ફાટ્યા ભાઈ, પૈસે.